ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા 2024નું આયોજન કરાયું. ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા 2024 વૃક્ષારોપણ અભિયાન જબરજસ્ત ભાગીદારી અને ઉત્સાહ સાથે પૂર્ણ થયું. અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા ચિરિપાલ ગ્રુપના શ્રી રોનક ચિરિપાલની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને શોભાવ્યો હતો. આ પહેલને ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ, સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરજસ્ત ટેકો મળ્યો હતો. આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી, જેઓ એકસાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યમાં યોગદાન આપવા આવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતોએ વૃક્ષારોપણ અને પર્યાવરણીય ટકાઉપણુંને પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ સામૂહિક પ્રયાસ પર્યાવરણીય સંરક્ષણ માટે સમુદાયની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે અને હરિયાળા અમદાવાદ તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. આ ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ, સાફલ્ય ગ્રુપ, hyundai motors અને એચપીસીએલ દ્વારા સમર્થિત પહેલ હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દરેક વર્ષની જેમ આ વર્ષે આપણે અહીંયાનું જે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ ને નાશ કરવા અને પર્યાવરણની સુરક્ષા અને પ્રકૃતિનું જતન કરવા માટે 30 લાખથી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનું પ્રાવધાન રાખ્યું છે. અને એનામાં આપણે કોર્પોરેશન દ્વારા સૌએ સ્વૈચ્છિક સંસ્થાઓ અને શહેરીજનોના સહયોગથી આ આયોજનમાં અમે સફળ થઈ રહ્યા છીએ. એવી જ રીતે આજ જે માનનીય વડાપ્રધાનશ્રીએ પર્યાવરણ દિવસે એક આહવાન કર્યું હતું, "એક પેડ મા કે નામ", આ જે આહવાન કર્યું એ આહવાનને બધાએ શહેરીજનોએ, નગરજનોએ ઉપાડીને દરેકે દરેક વ્યક્તિ આ પર્યાવરણની સુરક્ષા માટે અને ઓક્સિજન મળે એના માટે વૃક્ષ વાવવાનું પ્રયત્ન કરી રહ્યા છીએ. અને વૃક્ષ વાવી અને એનું ઉછેર કરવો અને એનું જતન કરવું અને આ વૃક્ષને મોટું કરી એ સંકલ્પ કરી રહ્યા છે. એની સાથે સાથે જ આજે હું રેડિયો મિર્ચી 98.3ને આજના આ આઠમા વર્ષમાં પ્રવેશ કરવા બદલ એમનું જે રેડિયો મિર્ચી દ્વારા જે દર વર્ષે 50,000થી વધારે વૃક્ષનું વૃક્ષારોપણ કરી અને પ્રકૃતિની સુરક્ષામાં જે યોગદાન આપ્યું છે એ બદલ હું ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે રેડિયો મિર્ચી ગ્રીન દ્વારા જે એમની આરજે કૃતાર્થભાઈ, કુણાલભાઈ અને એમની આખી ટીમ દ્વારા જે આજે એ આયોજન કરી અને નગરજનોને જે અપીલ કરવામાં આવી છે કે આપે સૌએ પણ આ અમદાવાદ શહેરને હરિયાળું અમદાવાદ અને ગ્રીન સિટી બનાવવામાં સહયોગ આપો, એ બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જેને પણ જ્યારે પણ જે પણ જરૂરત હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વૃક્ષો આપવા અને વૃક્ષોમાં જે પણ વસ્તુની એમને જરૂરત હોય, વ્યવસ્થા કરવા માટે તૈયાર છે. એટલે હું સૌ નગરજનોને અપીલ કરું છું, આજે આ રેડિયો મિર્ચી ગ્રીન દ્વારા ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધામાં મને આજે અહીંયા ઉપસ્થિત થવાનો મોકો મળ્યો અને મને પણ આખા નગરજનોને આજના આ દિવસે કે ભાઈ, તમે બધાએ ભેગા થઈને અને આ કાર્યમાં આ કાર્યક્રમને સફળ બનાવો અને આપણા શહેરને હરિયાળું શહેર બનાવવા સૌએ સહયોગ આપો.
ઓકે.
मैं पूजा गुलाटी, रेडियो मिर्ची से आज यहाँ पर अहमदाबाद में ग्रीन योद्धा के फिनाले के लिए मैं आई हूँ। मैं मिर्ची में पिछले 22 साल से हूँ। मिर्ची ने काफ़ी प्रपोजल्स और इनिशिएटिव्स लिए हैं, जिसमें ग्रीन इनिशिएटिव्स लिए हैं। हम बहुत, we are very serious about the sustainability and the climate change in the country and हम अपना जितना अपना, क्या बोलते हैं कि जितने इनिशिएटिव हमने लिए हैं, वो इसको रखते हुए माइंड में लिए हैं कि ग्रीनरी बढ़ानी है, अपने पौधे लगाने हैं, वेस्ट मैनेजमेंट करना है। तो इस इनिशिएटिव के अंदर ग्रीन योद्धा का ये 7th year है अहमदाबाद में। कि पेड़ों की कितनी ज़रूरत है, ये कोई नई बात नहीं है, सभी को पता है। और हम अगर हम फ्रेटर्निटी को, हम कॉर्पोरेट्स को, हम जनता को इस मुहिम के साथ में जोड़ पाएँ, उनको बता पाएँ कि सब चीज़ों का क्या महत्व है, तो मुझे लगता है कि हमने अपना काम अच्छे से किया। और क्योंकि ये इतने सालों से कंटिन्यूसली चलता जा रहा है, एएमसी का हमको बहुत बड़ा सहयोग रहा है इसके अंदर, तो I will also try to urge the people to make sure that we take this very seriously. हमें पेड़ लगाने हैं, हमें वेस्ट मैनेजमेंट बहुत क्लियरली करना है, हमें अपनी सिटी को क्लीन रखना है। ई वेस्ट मैनेजमेंट आजकल के टाइम में एक बहुत बड़ी समस्या है, जिस तरह से टेक्नोलॉजी बढ़ रही है, उसके लिए हमको बहुत ही सोच समझ के प्रयास करने चाहिए। और इसी हमारे साथ में जो हमारे क्लाइंट स्पॉन्सर्स इसके साथ में जुड़े हैं और वो इसके साथ में मुखातिब हैं, सेम सोच रखते हैं, इसीलिए हमारे लिए थोड़ा इजी भी हो जाता है ताकि हम इस इनिशिएटिव को पूरा अच्छे से निभा पाएँ।
બોલો. હું રોનક ચિરિપાલ, ચિરિપાલ ગ્રુપનો પ્રમોટર. અમે લોકો મિર્ચી જોડે ત્રીજી વર્ષ, ત્રીજો વર્ષ છે અને ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા કરી રહ્યા છે. અમે લોકોએ more than 1.75 lakh trees plant કરી દીધા છે લાસ્ટ 3 વર્ષમાં અને અમારો ટાર્ગેટ છે 10 લાખ ટ્રીઝ લેસ દેન 10 યર્સમાં. અને હોપફુલી જેવી રીતે જઈ રહ્યો છે તો 7 વર્ષમાં અમે લોકો 10 લાખ ટ્રીઝ કરી દઈશું. અને thanks to મિર્ચી, તે દર વર્ષે આ કરે છે અને અમારી જોડે સંકળાયેલો રહે છે. બધાનું રિક્વેસ્ટ કરું છું કે બધા પ્લીઝ ટ્રીઝ પ્લાન્ટ કરો અને ટ્રી પ્લાન્ટ નથી કરવાના ખાલી, પ્લીઝ એનું ધ્યાન પણ રાખો. It is a shelter for animals, birds અને બધા લોકો માટે. ગ્લોબલ વોર્મિંગ જેવી રીતે ચાલુ રહી છે, let's start global cooling now. Thank you.